Audio Jungle. Audio Jungle.
આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા નેવુંમાં ATM લગ્ન યોજાયા. junagadhની અખંડ સેવાની જ્યોત સંસ્થા એટલે સત્યમ સેવા યુવક મંડળ. આ સંસ્થા દ્વારા આજ રોજ junagadh ખાતે અંબિકા ચોક સુશીલાબેન છોટાલાલ શાહના હોલમાં માણાવદરની કુંભાર જ્ઞાતિની દીકરી કુ. માનસી ધીરુભાઈ વાડોલિયાના ATM લગ્ન આદર્શ લગ્ન યોજાયા હતા. અમેરિકા સ્થિત દાતાશ્રી નયનભાઈ કારાવદરા હસ્તે જ્યોતિબેન દેવાભાઈ કેશવાલા તરફથી આ દીકરીને કરિયાવરમાં સેટી પલંગ, ગાદલું, ડ્રેસિંગ ટેબલ, ટીપોઈ તેમજ અન્ય દાતાશ્રીઓ સાથે સંસ્થા તરફથી કુલ સિત્તેર જેટલી વસ્તુઓ કરિયાવરમાં આપી કુ. માનસીને ખૂબ જ ધામધૂમથી અને રંગેચંગે સાસરે વળાવીને પુણ્યનું કાર્ય કર્યું હતું. બધા જ દાનમાં કન્યાદાન ઉત્તમદાન છે એવું આજે પુરવાર થયું હતું. નવદંપતીને જ્યોતિબેન દેવાભાઈ કેશવાલા, દયાબેન માણેક, ચેતનાબેન મિશ્રાણી, કાજલબેન લાખાણી, કિશોરભાઈ ચોટલિયા, બટુક બાપુ, દીપલભાઈ રૂપારેલ, જીતુભાઈ નાગર, બિપિનભાઈ ભટ્ટી, રાજેશભાઈ ચુડાસમા વગેરે એ આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, અરવિંદભાઈ મારડિયા, શાંતાબેન બેસ, અલ્પેશભાઈ પરમાર, પ્રવીણભાઈ જોશી, ચંપકભાઈ જેઠવા, જ્યોત્સનાબેન જેઠવા, રેવતુભા જાડેજા, સરોજબેન જોશી, મનોજભાઈ સાવલિયા અને કમલેશભાઈ ટાંક દ્વારા જહેમત ઉઠાવી હતી. આ લગ્નની વિધિ શાસ્ત્રી શ્રી ગોપાલકૃષ્ણ જોશી દ્વારા વિનામૂલ્યે કરી આપવામાં આવી હતી.
આવી ગયા નવા આવી જાઓ ભાઈ આગળ. જ્ઞાન વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વામ ચ સ્વસ્તિમ બ્રવંતુ. સરસ મજાના આશીર્વાદ આપો કે આવી જ રીતે સનાતન ધર્મની જ્યોત જલાવતા રહે, સેવા કરતા રહે, હે, અને સરસ આયુષ્ય, આરોગ્ય અને ઐશ્વર્ય પ્રદાન કરે પ્રભુ. રાખો તમારી પાસે. હાલો, ઓમ થોડા થોડા મારા ભાઈ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય.
જરૂર અમે ખાસ ખરેખર જે જરૂરિયાત લોકો હોય એવા લોકો જ આની અંદર લાભ લે છે. આજે આ બેનને અમે લગભગ પાસઠ જેટલી વસ્તુ આપી છે. એમાં સેટી પલંગ છે, ટીપોય છે, ગાદલું છે, ડ્રેસિંગ ટેબલ છે, સોનાનો દાણો છે. આવી નાની મોટી થઈને અમારા દાતાઓના સહકારથી અમે આ સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. તો બધાને જય સિયારામ. અને ખાસ કરીને.
હાજી,
માનસીબેન ધીરુભાઈ વાડોલિયા છે. અમારા સત્યમ સેવા દ્વારા એટીએમ દ્વારા લગ્ન કરાવેલા છે, તેના માટે મનસુખભાઈ વાજાનો હું આભાર વ્યક્ત કરું છું.
શું ફાયદો છે તમને લગ્નથી? શું ફાયદો, શું સમૂહ લગ્નમાં કરવાથી?
ખૂબ જ રાજી છું, ખૂબ જ રાજી છું. સુખી સંસાર માટે એ લોકોએ અમને આશીર્વાદ આપ્યા છે, તેના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું આ સભ્યને બધાને.
આવો.
જય શ્રી કૃષ્ણ.
જોશી. મારું નામ શાસ્ત્રી ગોપાલકૃષ્ણ જોશી, junagadh. junagadhની અંદર સત્યમ સેવા યુવક મંડળ ચાલી રહ્યું છે. છેલ્લા ઓગણચાલીસ વર્ષથી એ લોકોએ સમૂહ લગ્નના માધ્યમથી ઓગણીસો જેટલી દીકરીઓને પરણાવી છે અને સાથે સાથે એટીએમ લગ્ન પણ કરાવે છે. એટીએમ એટલે કે એની ટાઈમ મેરેજ. કોઈ પણ ગરીબ માણસની દીકરી હોય અથવા તો જે દીકરીના માતા પિતા ન હોય, એના કોઈ વડીલ ન હોય, તો એમના મોટા ભાઈ માવતર બની અને મનસુખભાઈ વાજા આવું દિવ્ય કાર્ય કરે છે. એ પણ આજે નેવુંમાં લગ્ન અમે આ કરી રહ્યા છીએ કે જેમાં દરેક દાતાશ્રીઓનો પણ સાથ અને સહકાર હોય છે, સેવાભાવી ભાઈઓ બહેનોનો પણ સાથ સહકાર હોય છે. એમાં આજના મુખ્ય મનોરથી અને યજમાન પદે અમેરિકા સ્થિત નયનભાઈ કાળાવદરાએ જે કાંઈ લગ્નનો ખર્ચ છે એ આપેલો છે, સહયોગ આપેલો છે. તો આપણે એમના વતી અહીંયા junagadh રહેતા જ્યોતિબેન કેશવાલા પણ અહીંયા હાજર રહ્યા છે અને એમણે પણ વર્ગ નવ દંપતીને આશીર્વાદ પ્રદાન કર્યા છે. જય સિયારામ.
હાજી,
હવે બોલ. હું જ્યોતિ કેશવાલા, સત્યમ સેવા મંડળ તરફથી આ એટીએમ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. તેના વતી નયનભાઈ કારાવદરા, જે અમેરિકા છે અને મારા સગા છે, તેના તરફથી આ લગ્નમાં ભાગીદાર બનીએ છીએ. અને જગતનું શ્રેષ્ઠ દાન સૌથી કન્યાદાન છે, અને જેને શ્રેષ્ઠ દાન કરવું હોય તે સત્યા સત્યમ સેવા મંડળનું પાસે રજૂઆત કરે તો લગ્ન કરી આપશે.
સરસ, વાહ, વાંધો નહીં.
Audio Jungle. Audio Jungle.